વિસનગર શહેરમાં કેટલાક વિસ્તારોમાં પાણીનું પુષ્કળ પ્રમાણમાં બગાડ થતો હોય છે, તો કેટલાક વિસ્તારોમાં પાણીની બુમરાળ જોવા મળી રહી છે. ત્યારે શહેરના ઉગમણા ભાટવાડા વિસ્તારમાં છેલ્લા પંદરેક દિવસથી પીવાના પાણીની ભારે સમસ્યા ઊભી થઈ છે. જ્યારે નગરપાલિકા દ્વારા પીવાના પાણીની સુવિધા માટે ખોદવામાં આવેલી પાઇપલાઇન અને તેના કારણે ખોદાયેલા બે ખાડાને કારણે પણ સ્થાનિક રહીશો અને રાહદારીઓ માટે માથાના દુખાવા સમાન સમસ્યા ઊભી થઈ છે. એક બાજુ પંદર દિવસથી પાણીની કોઈ વ્યવસ્થા કરવામાં આવતી નથી અને બીજી બાજુ આ બે ખાડાના કારણે સ્થાનિક લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. આ જાહેર રોડ હોવાથી આ રોડ ઉપરથી ફતેહ દરવાજા, ફોયડાનો માઢ, ચાંદપરુ, જાનીવાડો જેવા વિસ્તારોમાં રહેતા રહીશો પણ નગરપાલિકાના અણઘડ વહીવટના કારણે ભારે મુશ્કેલીમાં મુકાયા છે. આ અંગે સ્થાનિક રહીશોએ ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો. Reporter Prakash Soni, D T News Live twenty four, Visnagar.
શું થયું બોલો?
પાણી નથી આવ્યું પંદર દાડથી ભાટવાડામાં. બહુ વિસનગરમાં બહુ ત્રાસ છે પાણીનો. પાણી નથી આવતું, પાણી વગર કરવું શું? સિનિયર સિટીઝન માણસોનું શું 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 થાય એ તો વિચારો જરા. પાણી આલો.
હું સતીશભાઈ બારોટ, નવ નંબર વોર્ડનો રહેવાસી છું. છેલ્લા વીસ દિવસથી પાણી આવતું નથી, બરોબર? વારંવાર રજૂઆતો કરી, આ ખાડા કર્યા છે કૂડો પડવા માટે, બરોબર? અને કોઈ જવાબ આપવા તૈયાર નથી. નથી કોર્પોરેટર આવતો, વોટર વર્ક્સનો ચેરમેન આવતો નથી, પ્રમુખ જવાબ આપતો નથી, ચીફ ઓફિસરે જવાબ આપતો નથી. અને અમારો ગોમનો ચોર પ્રમુખમાં ચાલશે, પણ બહારનો સૌકાર અમારા પ્રમુખમાં જોવો જ નહીં.
કોર્પોરેટર એમ કીધું ટાઈમ નહીં, એમાં ધંધો.
આ કોર્પોરેટર આ ટેપ ટેપ કરેલું છે, ટેપ કરેલું છે.
હા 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 કિરીટભાઈ કિરીટભાઈ નવ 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 નંબરના કિરીટભાઈ એમ કીધું ટાઈમ નહીં, હું માં ધંધો આચું. અમે એમ ફોન કર્યા તઈ બે ફોન તો ઉપાડ્યા ના મોને. ના, પંદર વીસ દિવસથી રોમાયણ ચાલે.
ચંદુભાઈ લક્ષ્મણદાસ બારોટ, જેટલું જાણું છું એટલું બોલું છું કે અમારા એરિયામાં દરબાર રોડ ઉપર નવી સંપની ટોકી બનાવી છે. જ્યારથી સંપની ટોકી બનાવી છે ત્યારથી કનેક્શન કરતો કોર્પોરેટરનો અથવા તો ગમે તે ઓપરેટરનો અથવા તો કર્મચારીઓના મતભેદના કારણે છેલ્લા પંદર દિવસથી પાણી અમારા એરિયામાં બંધ થયેલું છે, જેના હિસાબે ખાડા ખોદાયેલા છે અને એ પાણી છે ને એ અમુક જગ્યાએ કટ કરી છે, અમુક જગ્યાએ આપ્યું છે. બબે લાઈનો છે જૂની, અને પંદર દિવસથી જેમ અમને જે પહેલાં જે પ્રેશર મળતું તે પ્રેશર તો બંધ થઈ ગયું, પણ લોકોના ઘરે પાણી પણ નથી આવતું અને ડબલ ડબલ લાઈનો છે તે એમની મરજી ફાવે એ એરિયામાં લાઈનમાં જોઈન્ટ કરીને પ્રેશર આપે છે અને અમારા એરિયામાં કોઈ પણ જાતનું પાણી મળતું નથી. છેલ્લા ચાર દિવસથી આવનાર જનાર રાહદારીઓને ટ્રાફિકને નુકસાન થાય અને અકસ્માત થાય એવું છે. હવે અમારા મેમ્બરોએ વારંવાર રજૂઆત કરવા છતાં નથી ચીફ ઓફિસ જોવા આવતા. ઓપરેટરને પૂછીએ છીએ તો ઓપરેટરો સરખા જવાબ નથી આપતા. એમાં કિરીટભાઈ ઓપરેટર છે, એ તો કે ભાઈ મારે પતંગ દોરીની દુકાન છે એટલે મારે વેપાર નહીં કરવાનો. આવા બોબા ઓપરેટ કોર્પોરેટરો રાખેલા છે, જેથી અમારા એરિયામાં અત્યંત દુઃખદ બનાવ બને એની જવાબદારી કોની થશે એનો કોઈ જવાબ આપવા તૈયાર નથી. આવી સમસ્યા ઊભી થયેલ છે, જેથી તાત્કાલિક એના પગલાં લેવામાં આવે એવી અમારા બધા વતી અમારી વિનંતી છે.
આના.
બારોટવાસમાં પાણીની બહુ સમસ્યા છે. જ્યારે આવીએ ત્યારે પાણીની મુશ્કેલીઓ પડે છે. તો અમે અમારા ખુદના ટેન્કર મંગાવીએ, પણ આર્થિક પરિસ્થિતિ વાળા ક્યાંથી ટેન્કર મંગાવે, ક્યાંથી પાણી મંગાવે? આ સમસ્યાનો કોઈ ઉકેલ લાવતું નથી.